વંદન આપને. कहते हैं कि इरादे बुलंद हो तो मंजिल अपने आप ही मिल जाती है. મહાન વિચારો મહાન વ્યક્તિઓની દેન છે. આવો જ એક વિચાર એટલે આધારશિલા શિક્ષણ સંકુલની સ્થાપના, અને એનો યશ જાય છે સંસ્થાના પરમ શ્રદ્ધેય અને આદ્ય સ્થાપક એટલે સ્વર્ગસ્થ શ્રી દામુભાઈ પટેલ સાહેબ. એક એવું વ્યક્તિત્વ કે જ્યાં પુરુષાર્થ અને પરિશ્રમની પરાકાષ્ઠા હોય, હેત અને વાત્સલ્યથી ઉભરાતું કોમળ હૃદય હોય, સાહસ અને દીર્ઘ દ્રષ્ટિનો સમન્વય હોય, સમાજ માટે સતત ચિંતનશીલ હોય, જ્યાં કામને જ પૂજાનો દરજ્જો આપવામાં આવતો હોય, એવા સંસ્થાના પ્રેરણા સ્વરૂપ સ્વર્ગસ્થ શ્રી દામુભાઈ પટેલ સાહેબને આધારશિલા પરિવાર આજે સહૃદય શ્રદ્ધાસુમન અર્પણ કરે છે. જૂન ઓગણીસો છેતાલીસથી શરૂ થયેલી એમની જીવન યાત્રા નવ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ પૂર્ણ થઈ અને ઓગણસિત્તેર વર્ષની આયુષ્ય અવધિ ભોગવી અને આ વિરલ વિભૂતિ પંચ મહાભૂતોમાં વિલીન થઈ ગઈ. જીવન યાત્રા દરમિયાન લેન્ડ ડેવલપમેન્ટ, ટિમ્બર વ્યવસાય, engineering industry, building construction, Ahmedabad પૂર્વ વિસ્તારની શાન સમી નરોડા યુનિયન કોઓપરેટિવ બેંકનો કાર્યક્ષમ વહીવટ જેવા અનેક ક્ષેત્રોના ખેડાણની સાથે સાથે ahmedabad ખાતે શ્રી દામુભાઈ પટેલ વિદ્યાર્થી ભુવનની સ્થાપના કરી પોતાના સાર્થક જીવનને ઓર મૂલ્યવાન બનાવતા ગયા. એમની જીવન યાત્રા દરમિયાનનું એક એવું સુખદ સંભારણું એટલે પૂર્વ વિસ્તારની આધારશિલા શિક્ષણ સંકુલની સ્થાપના. આધારશિલા શિક્ષણ સંકુલની સ્થાપના એટલે પોતાના જીવનમાં એક સુંદર મોરપીંછનો ઉમેરો. આજે આ પ્રેરણા સ્વરૂપ વ્યક્તિત્વ આપણી વચ્ચે હયાત નથી, પરંતુ એમના પ્રેરણા સ્વરૂપ જેવા મનનીય પ્રવચનો આધારશિલાને અને સમાજને હંમેશા નવી દિશા આપતા રહેશે. આ પ્રસંગે ફરીથી સમગ્ર આધારશિલા પરિવાર અને સમગ્ર આધારશિલાનો સ્ટાફ સ્વર્ગસ્થ શ્રી દામુભાઈ પટેલ સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરે છે.
કહેવાય છે ને, કાલે હતા જે સાથે, કાલે હતા જે સાથે સ્મરણ બની ગયા, ને પાંપણો ભીની થવાના કારણ બની ગયા. તો દોસ્તો, આ વિરાટ વ્યક્તિત્વને એમના મનપસંદ ગીતના શબ્દો સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છીએ.
કાળજાની કીડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે. કાળજાની કીડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે. કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે, એકલા રહીને ભીરું થાવું રે બધાના. સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના.